But two ઇનની આલ્કલાઇન KMnO four સાથે ઊંચા તાપમાને પ્રક્રિયા કરતા એસિડિફિકેશનથી પ્રાપ્ત થતી નિપજ જણાવો. તો બ્યુટ ટુ ઇન એટલે કે C H three C H double bond C H C H three, આ થયું બ્યુટ ટુ ઇન. હવે એની પ્રક્રિયા આલ્કલાઇન KMnO ફોરની સાથે કરવામાં આવે છે. તો આલ્કલાઇન KMnO four છે એ પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે અને એ આલ્કિનનું ઓક્સિડેશન કરશે અને આલ્કિનનું ડાયરેક્ટ ઓક્સિડેશન થઈ આપણને કાર્બોક્સિલિક એસિડ સુધી પહોંચાડી દેશે. તો એની મિકેનિઝમ ચેક કરીએ કઈ રીતે થાય છે. તો કે KMnO ફોરમાંથી એમએનઓ ફોર માઇનસ છે, આની સાથે પ્રક્રિયા કેવી રીતે કરે છે તે જોઈએ. C H three C H, અહીંયા સિંગલ બોન્ડ દર્શાવું છું, C H C H three. KMnO ફોરમાંથી M N O four minus ion, M N M N O four minus, અહીંયા ઓક્સિજન છે. મધ્યસ્થ રચના એ કંઈક આવી બને છે. કાર્બન છે, આલ્કિનના કાર્બન એ ઓક્સિડાઇઝ થાય છે અને ત્યાર પછી જ્યારે આ ઓક્સિજન પાસે રહેલા જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ શિફ્ટ થાય છે આ બોન્ડ ઉપર અને આ બોન્ડ છે એ બ્રેક થશે અને બ્રેક થઈને એના ઇલેક્ટ્રોન આવે છે આ બંધ ઉપર અને આ ઓક્સિજનના જે ઇલેક્ટ્રોન છે એ આવે છે આ બંધ ઉપર. તો શું મળે છે આપણને? C H three C H O. અહીંથી જે બોન્ડ બ્રેક થાય છે, અહીંયા ઓક્સિજન ડબલ બોન્ડ થાય છે, ડબલ બોન્ડ થશે એટલે આ બોન્ડ બ્રેક થશે. તો અહીંથી આપણને આટલો ભાગ મળે છે C H three C H O અને અહીંથી આ બોન્ડ છે અહીંયા ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થાય છે, C H three C H O, અહીંયા ડબલ બોન્ડ બને છે અને આ બોન્ડ બ્રેક થાય છે. તો અહીંયા પણ આપણને C H three C H O મળે છે. ટૂંકમાં આપણને બે મોલ અહીં C H three C H O પ્રાપ્ત થાય છે. હવે આપણા દ્રાવણમાં શું રહેલું છે? તો કે આલ્કલાઇન KMnO four હજી રહેલો છે અને તે શું કરશે? તો કે હજી ઓક્સિડેશન કરશે. તો હજી આનું ઓક્સિડેશન થઈને આપણને આલ્ડીહાઇડમાંથી કાર્બોક્સિલિક એસિડ મળશે. તો બે મોલ ઇથેનાલ. તો બે મોલ ઇથેનાલમાંથી આપણને બે મોલ ઇથેનોઇક એસિડ મળશે, C H three C O O H, ethanoic acid. તો આ છે મિત્રો એનો ફાઇનલ આન્સર.